નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલ. હું છું આપનો મિત્ર લોક સાહિત્યકાર Akshay Prajapati. યુટ્યુબના માધ્યમ દ્વારા અવારનવાર મળતા હોઈએ છીએ ત્યારે કવિ કાગબાપુની રચનાઓ જેમ કહેવાય ને કે હાડે હાડ સુધી ઉતરી જતી હોય છે, ત્યારે કાગવાણી ભાગ 2માંથી એવી એક રચના રામાયણ એ કાગબાપુને ગમતો અતિ પ્રિય વિષય છે. અને આ રચના વખતે તો કાગબાપુ એમ કહે છે કે રામાયણ તો મારા હાડ સુધી ઉતરી ગયેલ છે અને મારા હૈયે રમેલ ગ્રંથ છે. અને એને વાંચતા વિચારતા તેમની ઘણી કલ્પનાઓ છે. એમાંની એક કલ્પના છે કે જે થોડીક રમૂજી અને થોડીક સાહેબ ગૂઢ જ્ઞાનવાળી અને બહુ ઊંચો મરમ સમજાવી જાય એવી એક છે. અને નામ છે એનું કાંકરી. કે જ્યારે રામાયણનું યુદ્ધ પૂરું થયું અને પછી રામને એક દી મનમાં વેમ આવ્યો કે મારા નામથી પથરા તરે, આ બધું સાંભળ્યું તો છે, પણ શું આ સાચું હોય છે? આ બધો ઢોંગ કોણે વેતો કર્યો? બરાબર સાહેબ, આવો વિચાર આવતા તેઓ મધરાતની માલપા દરિયા પાસે જાય છે અને આનો એમ કહેવાય ને કે પુરાવો માગે છે કે શું વસ્તુ થાય અને કેવા સાહેબ પોતે ભોઠા પડે છે, એવું કવિ કાગબાપુની રચના છે. કુળ રાવણ તણો નાશ કીધા પછી એક દી રામને વેમ આવ્યો, મુજ નામ થકી પથરા તરતા આ બધો ઢોંગ કોણે ચલાવ્યો? એ જ વિચારમાં આપ ઊભા થયા, પછી કોઈને નવ સાથ લાવ્યા. એ ચાલતા ચાલતા શ્રી રામજી એકલા ઉદધીને તીર આવ્યા. ચતુર હનુમાનજી બધું સમજી ગયા, ચાલ્યા રઘુનાથથી પેલે, રામનો દાસ વેરીના વતનમાં રામને કેમ એકલા મેલે? કે જ્યારે રામને એવો વિચાર આવ્યો, જ્યારે દરિયા કિનારે આવ્યા ને ત્યારે સાહેબ મનોજવમ મારુત તુલ્ય વેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામ દૂતમ શરણમ પ્રપદ્યે. એવો દાડો હનુમાન છે. એને એમ થયું કે મધરાતનો આ ગજર ભાંગ્યો અને મારો બાપ મારો ભગવાન રામ અત્યારે દરિયા કિનારે શું જાતો હશે? એટલે કાંઈ પણ કીધા વિના તેઓ રામના ડગલે ડગલે પાછળ પાછળ ત્યાં જાય છે. તીર સાગર તણે વીર ઊભા રહ્યા, જાણીએ કોકથી હોય ડરતા, હાથમાં કાંકરી એક લીધી પછી ચૌદસે રામજી નજર કરતા. ચોરની જેમ હનુમાનજી સંતાઈને વૃક્ષની ઘટાથી બધું નિરખે છે. ચિત્તમાં કપીને ખૂબ વિસ્મય થયું કે આ રઘુનાથજી શું કરે છે? બરોબર એક કાંકરી રામજી હાથમાં લીધી, ભગવાન રામે હાથમાં લીધી અને વૃક્ષની પાછળ હનુમાનજી સંતાણા છે. અને એમને પણ એમ થાય છે કે આ આજે મધરાતના ગજરની માલપા મારો બાપ રામ શું કરતો હશે? ફેંકતા કાંકરી તરત ગઈ તળિયે, જાણે તરત સાગરે હોય લૂંટા. રામ પોતા થકી ખૂબ ભોટા ફેડા અને શ્રમના શેડા મુખ છૂટા. જોડી વિનવે છે, નાથજી આ મતી કેમ આવી? બરોબર સાહેબ, જે કાંકરી રહી એ બરોબર એમ કંઈક દરિયાની માલપા ઘા કરી ત્યારે તરત તળિયે વહી ગઈ. અને સાહેબ કોઈ જોતું નથી, કોઈ મારી પાછળ નથી ને એવું રામ ભગવાનને થયું. અને પોતે એટલા ભોઠા પડ્યા જાણે કેમ કોઈ ચોરે એમને લૂંટી લીધા હોય. પણ તરત જ જ્યારે આ ઘટના જોઈને એટલે હનુમાન પોતે સાહેબ શ્રી રામના પગમાં પડે છે અને કહે છે કે હે નાથ, આવી મતી શું કામ આવી? હાથ જેનો ગ્રહ્યો તેને ફેંકતા તમને તમારા બિરદની શરમ ના આવી? હડાપીઠ રાજપૂત કેને કહેવાય કે ધરા શીશ સો ધરે મરે પણ ખેદ ન મૂકે, ભાગે નહીં સો લડે સુરપદ કદી ન ચૂકે, નિરાધાર કો દેખ દિયે આધાર આપ બન, અડગ વચન ઉચ્ચાર, સ્નેહ મેં કરે નહીં છલ, પર સ્ત્રીયા સંગ ભેટે નહીં, ધરત ધ્યાન અબધત કહો, કવિ સમજ ભેદ પિંગલ કહી, ધર્મ હે રાજપૂત કોન. આવો સાહેબ વડાભીર રાજપૂત હોય, એ કાકરી હોય કે કોઈની દીકરી હોય, એના શરણમાં આવી જાય પછી સાહેબ એના મૂકે નહીં. ત્યાં હનુમાનજી કહેશે કે તમે એ કાકરીને છોડી દીધી, તમને તમારા બિરદની, તમારા રાજપૂતની, તમારા ક્ષત્રિયની તમને શરમ ના આવી? પછી હનુમાનજી સાહેબ આખી ઘટનાનો તોડ આપે છે કે હાથ જેનો ગૃહ્યો તેને ફેંકતા આપના બિરદની શરમ ના આવી, તારનારા બની નિર્મા ધકેલો, માફ કરજો કરી ભૂલ ભારે, તમે તરછોડશો તેને નાથજી, પછી આ જગતમાં બીજું કોણ તારે? કે આ દુનિયાની માલ અમે એમ કહેતા હોય કે રામ રાખે એમ રહીએ, જેનો રામ રખવાડો હોય એને કાંઈ ન થાય. એક એ નામ ઉપર અમે જીવતા હોય, રામ નામ પ્રતાપ હનુદ્રોણા ગલ્લાયો, રામ નામ પ્રતાપ પાંડુકુળ નકળંક રહ્યો, એ રામ નામ પ્રતાપ ધ્રુવ અવિચળ હોય રહ્યો, રામ નામ પ્રતાપ ઇન્દ્ર ઇન્દ્રાસન પાયો, સોય રામ નામ રટતા રસણ ભક્ત અનંજલ ઉતરે, દર ધ્યાન ઈસરા સંક દરજો, રામ નામ મુખ ઉચરે, હજો રામ નામ મુખ ઉચરે. એક રામના નામ ઉપર જો અમે જીવતા હોય તો એના પછી કાંકરી હોય કે કોઈ પણ વસ્તુ હોય, હે નાથજી તમારા હાથમાંથી છૂટી જાય ને પછી ત્રણ લોકમાં એનો કોઈ તારવાળો હોય નહીં, કેમ કે તારા સહારે, તારા નામના સહારે, અરે તારા ભરોસે તો અમે જિંદગી જીવીએ છીએ. આવી શું ખૂબ સરસ રચના છે. ત્યારે કાગવાણીમાંથી સાહેબ અવનવી રચનાઓ સાથે મળતા રહીશું. ત્યારે ફરી એકવાર જો આપે મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ હજી સુધી પણ નથી કરી તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, મિત્રો સુધી પહોંચાડો, જેથી અવનવી સાહિત્યની વાતો, લોક સાહિત્યની વાતો આપણા સુધી પહોંચતી રહે. ત્યાં સુધી ફરી મળીશું. જય માતાજી, જય મોગલ.